મહાભારતના મુખ્ય ચરિત્રોમાં એક હસ્તિનાપુરના પ્રધાનમંત્રી, કૌરવો અને પાંડવોના કાકા અને ધૃતરાષ્ટ્ર અને પાંડુના ભાઈ મહાત્મા વિદુર. વિદુર શબ્દનો અર્થ થાય છે કુશળ, બુદ્ધિમાન અને મનીષી. ભગવાન કૃષ્ણના આધાર પ્રમાણે મહાત્મા વિદુરને ધર્મના આધાર માનવામાં આવે છે. મહાત્મા વિદુર હંમેશા ધર્મના રસ્તે જ ચાલવાનું પસંદ કરતા. આજે આપણે વિદુર નીતિના જ્ઞાનીજનો અને પંડિતો વિશેના શ્લોક અર્થ સહિત વાગોળીએ અને મહાત્મા વિદુરજીને વંદન કરીએ. નિષેવતે પ્રશસ્તાની નિંદિતાની ન સેવતે અનાસ્તિકઃ શ્રદ્ધાન એતત પંડિત લક્ષણમ. અર્થાત સદગુણ, શુભ કર્મ, ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને વિશ્વાસ, યજ્ઞ, દાન, જન કલ્યાણ એ બધા જ્ઞાનીજનોના લક્ષણ છે. ક્રોધો હર્ષચ્ચ દર્પચ્ચ હિ સ્તંભો માન્ય માનિતા યમનાર્થ નાપકર્ષતિ સવે પંડિત ઉચ્યતે. અર્થાત જે વ્યક્તિ ક્રોધ, અહંકાર, દુષ્કર્મ, અતિ ઉત્સાહ, સ્વાર્થ, ઉદ્ધતાય જેવા દુર્ગુણોથી આકર્ષિત નથી થતા એ જ સાચા જ્ઞાની છે. યસ્ય કૃત્યમ ન વિઘ્નંતિ શીતમૃષ્ણમ ભયમ રતિઃ સમૃદ્ધિર સમૃદ્ધિર્વા સવે પંડિત ઉચ્યતે. અર્થાત જે વ્યક્તિ શરદી, ગરમી, અમીરી, ગરીબી, પ્રેમ, ધૃણા જેવી પરિસ્થિતિમાં પણ વિચલિત નથી થતા અને તટસ્થ ભાવથી પોતાનો રાજધર્મ નિભાવે છે એ જ સાચા જ્ઞાની છે. ક્ષિપ વિજાનાતિ ચિરમ શૃણોતિ વિજ્ઞાય ચાર્થ ભતેન કામાત ના સંપૃષ્ટો વિપયુક્તે પરાર્થે તતઃ પ્રજ્ઞાનમ પ્રથમમ પંડિતસ્ય. અર્થાત જ્ઞાની લોકો કોઈ પણ વિષયને તરત સમજી જાય છે, પરંતુ એ ધૈર્યપૂર્વક લાંબા સમય સુધી સાંભળે છે. કોઈ પણ કામને કર્તવ્ય સમજીને કરે છે, કામના સમજીને નહીં, અને વ્યર્થ કોઈ પણ વિષયમાં વાત નથી કરતા. આત્મજ્ઞાનમ સમારંભ તિતિક્ષા ધર્મ નિત્યતા યમર્થા ન પકર્ષંતિ સવે પંડિત ઉચ્યતે. અર્થાત જે પોતાની યોગ્યતાથી સારી રીતે પરિચિત છે અને એ પ્રમાણે કલ્યાણકારી કરે છે, એમાં દુઃખ સહન કરવાની શક્તિ છે, જે વિપરીત પરિસ્થિતિમાં પણ ધર્મના રસ્તેથી પાછા નથી વળતા, એવા વ્યક્તિ સાચા જ્ઞાની કહેવાય છે. યસ્ય કૃત્યમ ન જાનંતિ મંત્રમ વા મંત્રિતમ પરે કૃતમેવાસ્ય જાનંતિ સવે પંડિત ઉચ્યતે. અર્થાત બીજા લોકો જેના કાર્ય, વ્યવહાર, ગોપનીયતા, સલાહ અને વિચારને કાર્ય પૂરું થઈ ગયા પછી જાણી શકે છે, એવી વ્યક્તિ જ્ઞાની કહેવાય છે. યથાશક્તિ ચિકીર્ષંતિ યથાશક્તિ ચ કુર્વતે ન કિંચિદ વમન્યતે નરાહ પંડિત બુદ્ધયઃ. અર્થાત વિવેકશીલ અને બુદ્ધિમાન વ્યક્તિ સદૈવ એવી ચેષ્ટા કરે છે કે એ યથાશક્તિ કાર્ય કરે અને એ એવું કરે પણ છે અને કોઈ પણ વસ્તુને તુચ્છ સમજીને એની ઉપેક્ષા નથી કરતા, એ જ સાચા જ્ઞાની છે. ના પ્રાપ્યામ્ય ભિવાંછંતિ નષ્ટમ નૈચ્છંતિ શોચિતુમ આપત્સુ ચ ન મુહ્યંતિ નરાહ પંડિત બુદ્ધયઃ. અર્થાત જે વ્યક્તિ દુર્લભ વસ્તુને મેળવવા માટેની ઈચ્છા નથી રાખતા, નાશવાન વસ્તુના વિષયમાં શોક નથી કરતા અને વિપત્તિ આવી પડે તો ગભરાઈ નથી જતા, ડર્યા વગર હિંમતથી એનો સામનો કરે છે, એ જ જ્ઞાની છે. નિશ્ચિત્વા યહ પ્રકમતે નાંતર વસતિ કર્મણઃ અવંદ્યકાલો વશ્યાત્મા સવે પંડિત ઉચ્યતે. અર્થાત જે વ્યક્તિ કોઈ પણ કાર્યનો નિશ્ચયપૂર્વક આરંભ કરે છે એને વચ્ચે રોકતા નથી, સમય બરબાદ કરતા નથી અને પોતાના મનને વશમાં રાખે છે, એ જ સાચા જ્ઞાની છે. આર્ય કર્મણી વ્રજંતે ભૂતિ કર્માણિ કુર્વતે હિતમ ચ નાભ્ય સુયંતી પંડિતા ભરતર્ષભ. અર્થાત જ્ઞાનીજન શ્રેષ્ઠ કાર્ય કરે છે, કલ્યાણકારી અને રાજ્યની ઉન્નતિના માટે કાર્ય કરે છે, એવા લોકો પોતાના હિતેચ્છુનો દોષ નથી કાઢતા. ન યશ્યત્યાત્મ સમ્માને નાવમાનેન તપ્યતે ગાંગો યદ ઇવાક્ષોભ્યો યહ સ પંડિત ઉચ્યતે. અર્થાત જે વ્યક્તિ નથી સન્માન પામીને અહંકાર કરતા અને નથી અપમાનથી પીડા અનુભવતા, જે જળાશયની જેમ સદા ક્ષોભ રહિત અને શાંત રહે છે, એ જ જ્ઞાની છે. પ્રવૃત્તવાક વિચિત્ર કથ ઉહવાન પ્રતિ ભાનવાન આશુ ગ્રંથસ્ય વક્તા ચ યહ સ પંડિત ઉચ્યતે. અર્થાત જે વ્યક્તિ બોલવાની કલામાં નિપુણ છે, જેની વાણી લોકોને આકર્ષિત કરે છે, જે કોઈ પણ ગ્રંથની મૂળ વાતોને તરત ગ્રહણ કરીને બતાવી શકે છે, જે તર્ક વિતર્કમાં નિપુણ છે, એ જ જ્ઞાની છે. શ્રુતમ પ્રજ્ઞાનુગમ યસ્ય પ્રજ્ઞા ચેવ શ્રુતાનુગા અસંભિત્રા મેયર્યાદ પંડિતાખ્યા લભેત સહ. અર્થાત જે વ્યક્તિ ગ્રંથો શાસ્ત્રોમાંથી વિદ્યા ગ્રહણ કરી એને અનુરૂપ પોતાની બુદ્ધિને ઢાળે છે અને પોતાની બુદ્ધિનો ઉપયોગ એ પ્રાપ્ત વિદ્યાને અનુરૂપ જ કરે છે અને જે સજ્જન પુરુષોની મર્યાદાનું કોઈ દિવસ ઉલ્લંઘન નથી કરતા, એ જ જ્ઞાની છે.